ભાજપના રાજમાં શિક્ષણ ક્ષેત્ર ખાડે ગયું હોવાનો દાવો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કર્યો છે. કોંગ્રેસ ગુણ સુધારા khaubhand સહિતના મુદ્દે દોષી વિરુદ્ધ સખત પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્ર ખાડે ગયું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે શિક્ષણ ક્ષેત્રે થયેલા કથિત khaubhand મામલે દોષિતો સામે પગલાંની માંગ કરી છે. ધોરણ 12માં નાપાસ થયેલી વિદ્યાર્થિનીની Marksheet ખોવાઈ ગઈ હતી, જે મામલે બોર્ડ દ્વારા આપવામાં આવેલી ડુપ્લિકેટ Marksheet માં તે પાસ હોવાનું સામે આવતા સમગ્ર મામલો ચર્ચાએ ચડ્યો હતો. gujarat રાજ્ય શિક્ષણ બોર્ડની કામગીરી સામે સવાલ ઉઠ્યો હતો. આ ઉપરાંત gujarat યુનિવર્સિટી સંચાલિત કોમર્સ કોલેજ વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ મેળવવા માટે માર્ક્સમાં કરેલા ગોટાળાની વિગતોવાળા ગુણ સુધારા khaubhand મામલે પણ કોંગ્રેસે કાર્યવાહીની માંગ કરી છે.
gujarat યુનિવર્સિટીનું ગોલ્ડ મેડલ khaubhand તો એ પણ મેરિટવાળી વિદ્યાર્થીનીએ પોતે રજૂ કર્યું, ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા હતા એ જાગ્યા. માધ્યમિક શિક્ષણ બોર્ડમાં પણ એ વિદ્યાર્થીનીએ કીધું કે હું નાપાસ હતી, મને પાસ જાહેર કરી છે, ત્યારે બોર્ડના સત્તાધીશોને યાદ આવ્યું કે આપણે આવી રીતે કેટલાયને પાસ કરી દઈએ છીએ, એમાં વ્યવસ્થા તંત્ર આખું છે. એટલે આ આખી ઘટનામાં હું મિસ્ટેક નથી માનતો. આ સંપૂર્ણપણે સોચી સમજી મિસચીફ હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. આ મોટું એક khaubhand છે, ગુણ સુધારણા khaubhand, અને ગુણ સુધારણા કૌભાંડની તલસ્પર્શી તપાસ થવી જોઈએ, એનો અહેવાલ પબ્લિકલી એનાઉન્સ થવો જોઈએ, જે કોઈ સંડોવાયેલા હોય એની સામે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ.
કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ બોર્ડની પરીક્ષાની Marksheet તથા gujarat યુનિવર્સિટીની Marksheet સહિત જીટીયુની Marksheetની તમામ કામગીરી શ્રી કમ્પ્યુટર એજન્સી પાસેથી આંચકી લેવાની પણ માંગ કરી છે. તો વળી તેમની સામે કાર્યવાહીની પણ માંગ ઉઠી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મલ્હાર વોરા, GSTV.